Jamnagar જિલ્લાના kalavad માં શ્રી khodaldham ટ્રસ્ટ કાગવડના ચેરમેન નરેશભાઈ પટેલનું થયું ભવ્ય સ્વાગત. શ્રી khodaldham ટ્રસ્ટ કાગવડ દ્વારા સર્વ સમાજના સેવાર્થે નિર્માણ પામનાર શ્રી khodaldham કેન્સર હોસ્પિટલના ભૂમિદાન માટે સંકલ્પબદ્ધ કરવાના શુભ આશય સાથે નરેશભાઈ પટેલ હાલ ગુજરાતભરના પ્રવાસે છે. ત્યારે નરેશભાઈ પટેલે આજે પ્રવાસના છઠ્ઠા દિવસે સૌપ્રથમ jamnagar જિલ્લાના ધ્રોલનો પ્રવાસ કર્યો હતો. ત્યારબાદ kalavad માં નરેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં બેઠકનું આયોજન કરાયું હતું. ઉપસ્થિત લોકોએ નરેશભાઈ પટેલનું ભવ્યથી દિવ્ય સ્વાગત સન્માન કર્યું હતું કે નરેશભાઈ પટેલે હાજર સૌ કોઈને શ્રી khodaldham ટ્રસ્ટ કાગવડ દ્વારા નિર્માણ પામનાર કેન્સર હોસ્પિટલની આછી રૂપરેખા આપી સૌને હોસ્પિટલના ભૂમિદાન અભિયાનમાં વધુને વધુ સહભાગી બનવા અપીલ કરી હતી. આ તકે પૂર્વ કેબિનેટ મંત્રી આરસીભાઈ ફળદુ, 76 વિધાનસભા kalavad મત વિસ્તારના ધારાસભ્ય મેઘજીભાઈ ચાવડા તેમજ પાટીદાર સમાજના આગેવાનો બહોળી સંખ્યામાં હાજર રહી આ પ્રસંગ દીપાવ્યો હતો.
એ khodaldhamના ઘણા ઘણા બધા પ્રકલ્પોનો એક પ્રકલ્પ આરોગ્યધામ અને એના માટે કેન્સર હોસ્પિટલ રાજકોટ નજીક તારીખ 21/1/2024ના રોજ એનું ભૂમિપૂજન હોય એનું આમંત્રણ પાઠવવા તાલુકે તાલુકે khodaldhamની આખી ટીમ જઈ રહી છે. ત્યારે આ khodaldham સમિતિ kalavad આખા તાલુકાને ફરીથી હું આમંત્રણ આપું છું અને નિવેદન કરું છું કે 21/1/2024ના કાર્યક્રમમાં આપ પધારી અને એના સાક્ષી બનો એવી આપ સર્વને
સાહેબ, 21 તારીખે કોઈ મહાનુભાવો, કોઈ રાજકીય હસ્તી આવવાના છે કે કેમ?
એના માટે થઈ એક ટીમ સમિતિ બનાવી છે નરેશભાઈ જિલ્લાના નેતૃત્વમાં. એ લોકો સોમવારથી બેસી અને બધું નક્કી કરવાના છે. ત્યારે જ્યારે નક્કી થશે ત્યારે આપને હું જણાવીશ.
સાહેબ, હોસ્પિટલ માટે કેટલું ફંડ એકઠું કરવામાં આવ્યું?
હોસ્પિટલ માટે આમ તો 200 બેડની હોસ્પિટલ છે અને વધુ આધુનિક હોસ્પિટલ છે. જ્યારે એક છત નીચે તમામ નિદાન અને તમામ સારવાર થાય એવો પ્રકલ્પ છે khodaldham ટ્રસ્ટ. અને 250 કરોડ જેવી રકમનો આ એક પ્રોજેક્ટ છે અને આ પ્રોજેક્ટ માટે અમે ઘણી બધી રકમ અત્યારે એકત્રિત કરેલી છે. અને આ ભૂમિદાનનો કોન્સેપ્ટ એટલે છે કે નાનામાં નાનો ભાઈ અને નાનામાં નાની બેન આ સમાજની અંદર દરેક સમાજના જોડાઈ શકે છે. એટલે એ લોકોને પણ અહેસાસ થાય કે આવા સરસ પ્રોજેક્ટની અંદર અમે પણ અનુદાન કરીએ.
સાહેબ, હોસ્પિટલમાં નિદાન માટે વિનામૂલ્યે રહેશે કે કોઈ ચાર્જ લેવામાં આવશે?
હજી તો પ્રોજેક્ટ ભૂમિપૂજન તરફ જઈ રહ્યો છે. આ બધા પ્રશ્નો ઉદઘાટન વખતે આપને આપશું.